વાત કરીએ સુરતમાં પીપલોદ રોડ પર આવેલા વીઆર મોલમાં ફરી મેલ દ્વારા બોમ્બથી મોલને ઉડાવી દેવાની ધમકી મળી છે. સુરત પોલીસને આ અંગે જાણ કરાઈ, ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. બોમ્બથી મોલને ઉડાવી દેવાની ધમકી બાદ થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો અને પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સંપૂર્ણ મોલ ખાલી કરાવ્યો છે. આ મોલમાં અગાઉ પણ આ રીતે ધમકી અપાઈ હતી કે મોલને બોમ્બથી ઉડાવી દેવાશે. અગાઉ પણ આ જ પ્રકારનો ઈમેલ આવ્યો હતો. ત્રણ વાગ્યાના સમયમાં મોલને ઉડાવી દેવાની ઈમેલ થકી ધમકી મળી. ઈમેલ કોને મોકલ્યો છે તેની તપાસ થઈ રહી છે. ચુમ્મોતેરથી વધુ જગ્યાએ ઈમેલ મોકલાયો છે. બીડીડીએસ અને ડોગ સ્કોડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. તો તકેદારીના ભાગરૂપે આવી ઘટના હમણાં વધી રહી છે. કોઈ નનામો કોલ અથવા તો કોઈ એડ્રેસ પરથી ઈમેલ મોકલીને મહત્વની જગ્યાઓને બોમ્બથી ઉડાવી દેવી ઉડાવી દેવાની ધમકીની ઘટનાઓ છેલ્લા એક દોઢ મહિનામાં વધી ગઈ છે. તો હવે વીઆર મોલને ઉડાવી દેવાની ધમકી મળી છે સુરતમાં.
આજે ઈમેલ એક જે મોકલવામાં આવેલો છે, જે લાસ્ટ ટાઈમ અગાઉ પણ જે ઈમેલ આવેલા હતા એ પ્રકારનો ઈમેલ છે અને જેમાં એક્સપ્લોઝિવ મૂક્યાની રજૂઆત કરેલી છે. તો એ માટે અત્યારે જે મોલમાં તમામ ફ્લોર ખાલી કરાવવામાં આવે છે, થિયેટર છે એ પણ ખાલી કરાવવામાં આવેલા છે અને બીડીડીએસની ટીમ અને ડોગ સ્ક્વોડની ટીમથી ચકાસણીની કામગીરી ચાલુમાં છે.
ક્યાંથી મેલ આવ્યો છે અને કયા પ્રકારનો મેલ છે?
અગાઉ જે પ્રકારનો મેલ આવ્યો હતો, જેમાં ચુમ્મોતેર લોકેશન એમણે લખ્યા હતા અને જે વિગત દર્શાવી હતી, સેમ એ જ પ્રકારનો ઈમેલ છે.
સહયોગી સાહિશ જગતાપ આપણી સાથે જોડાશે સુરતથી લાઈવ. સાહિશ, અગાઉ પણ આ પ્રકારનો મેલ આવ્યો હતો, ફરી મેલ આવ્યો છે. અગાઉના મેલમાં તપાસમાં શું બહાર આવ્યું હતું અને આજે મેલ મળ્યા બાદ, ધમકી મળ્યા બાદ પ્રિકોશનના કયા પગલાં લેવાયા?
જે બિલકુલ, ત્રણ વાગ્યાના અરસામાં ડુમસ રોડ પર આવેલા વીઆર મોલના મેલ પર એક ધમકીભર્યો મેલ આવ્યો હતો અને વીઆર મોલના સંચાલકો દ્વારા તાત્કાલિક સુરત પોલીસને જાણ કરવામાં આવી હતી અને સુરત પોલીસનો કાફલો હાલ અહીં પહોંચી ચુક્યો છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. વીઆર મોલની બહાર પીસીઆર નો કાફલો જે છે તે જોઈ શકાય છે. હાલ તો વીઆર મોલને ધમકી મળ્યો મેલ આવ્યો દેવાની પોલીસ જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી ચુક્યો છે, પરંતુ ત્રણ વાગ્યાના અરસામાં આ મેલ આવ્યો હતો અને મેલની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું હતું કે બોમ્બ અંદર મૂકવામાં આવ્યો છે, તાત્કાલિક મોલ ખાલી કરાવી દો. હવે મેલ પર એક ધમકી ભર્યો મેલ આવ્યો હતો. અગાઉ પણ આ જ મોલને ઉડાવી દેવાની ધમકી જે છે તે હાલ મળી હતી. અત્યારે તો ડીસીપી, એસીપી કક્ષાના અધિકારીઓ જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી ચુક્યા છે.
તકેદારીના ભાગરૂપે સંપૂર્ણપણે મોલ જે છે તે ખાલી કરાવી દેવામાં આવ્યો છે. આજે રક્ષાબંધનનો પર્વ છે, બીજી તરફ ધમકીભર્યા મેલ આવી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક તહેવારોનો ઉત્સાહ બનાવવા માટે શહેરીજનો મોલની અંદર આવ્યા હતા, પરંતુ મોલને ધમકીભર્યા મેલ મળતાની સાથે મોલ પણ ખાલી કરાવી દેવામાં આવ્યો છે. પરંતુ ઉચ્ચ અધિકારીઓ, બીડીડીએસ બોમ્બ સ્ક્વોડની ટીમ પણ હાલ ઘટના સ્થળે પહોંચી છે અને ડોગ સ્ક્વોડની ટીમ પણ હાલ ઘટના સ્થળે પહોંચી અંદર તમામ પ્રકારની ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. અગાઉ પણ આ જ મોલને ઉડાવી દેવાની ધમકી મળી હતી. ચુમ્મોતેર જગ્યાએ હાલ તો મેલ મોકલવામાં આવ્યો છે. મેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો છે તેની તપાસ હાલ કરવામાં આવી રહી છે અને હાલ તો ઉચ્ચ અધિકારીઓની ટીમ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને મેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો છે તેની પણ ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવી રહી છે. જી.
આભાર સાહિસ સમગ્ર અપડેટ બદલ. તો અગાઉ પણ મેલ મળ્યો હતો અને ફરીથી મેલ મળ્યો છે. બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડથી લઈને તમામ તપાસ થઈ રહી છે અને તકેદારીના ભાગરૂપે લોકોને ખાલી કર્યા છે, એટલે કે મોલ ખાલી કરાવાયો છે. કેમ કે આજે રક્ષાબંધન છે તો ખરીદી માટે પણ આ મોલમાં ભીડ રહેતી હોય છે અને એ જ દિવસે ફરીથી ઈમેલથી વીઆર મોલને ઉડાવી દેવાની ધમકી મળી. તો ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, સ્થિતિની સમીક્ષા કરી, સુરક્ષાના તમામ પ્રિકોશન્સ લેવાયા.